વિદ્યાર્થી મિત્રો, Spread Maths Important Questions ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે પહેલીવાર આ ચેનલ વિઝિટ કરી રહ્યા છો તો મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી મારા તમામ નવા અગત્યના પ્રશ્નોના વિડીયો તમને સમયસર પ્રાપ્ત થાય. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા આગળ આવી ગયા છે પ્રશ્નો પર. તો અહીંયા આગળ આપણને આપવામાં આવ્યું છે કે નીચે આપેલ અવલોકનો ધરાવતા આવૃત્તિ વિતરણનો બહુલક ચોત્રીસ પોઈન્ટ પાંચ છે. એટલે આપણને બહુલક આપ્યું છે ચોત્રીસ પોઈન્ટ પાંચ. બહુલક એટલે બહુલકનો સંકેત થશે ઝેડ. તો ઝેડ આપણને ચોત્રીસ પોઈન્ટ પાંચ આપ્યું છે. અહીંયા આપણને માહિતી આપી છે, એમાં વર્ગ આપ્યા છે અને એની સામે આપણને આવૃત્તિ આપી છે. તો અહીંયા આગળ આપણને જે બે આવૃત્તિ આપી છે, એક એ અને આ બી, એ અજ્ઞાત આપણને આવૃત્તિ આપી છે અને આની વેલ્યુ આપણને ખ્યાલ નથી કે આની વેલ્યુ કેટલી છે. તો આપણને આ ખૂટતી જે આવૃત્તિઓ છે એ અને બી, એની આપણને વેલ્યુ આપણે શોધવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ સર્વપ્રથમ આપણને ઝેડ આપ્યો છે. ઝેડ કેટલો આપ્યો છે? ચોત્રીસ પોઈન્ટ પાંચ. ઝેડ એટલે આપણને બહુલક ચોત્રીસ પોઈન્ટ પાંચ આપ્યો છે. તો આપણે જોઈશું કે આપણને જે આ વર્ગો આપ્યા છે એમાં ચોત્રીસ પોઈન્ટ પાંચ વેલ્યુ કયા વર્ગમાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વર્ગ જે છે બત્રીસથી એકતાલીસ, એમાં ચોત્રીસ પોઈન્ટ પાંચ આવે. ધેરફોર મધ્યક જે છે ચોત્રીસ પોઈન્ટ પાંચ, ધેરફોર આપણો બહુલકીય વર્ગ બહુલકીય વર્ગ આપણને કયો મળ્યો? તો બત્રીસથી એકતાલીસ મળ્યો. ધેરફોર હવે બહુલ આમાં આ જે વર્ગ મળ્યો બત્રીસથી એકતાલીસ, એમાં આ બત્રીસ જે છે અધસીમા કહેવાશે. તો બહુલકીય વર્ગની અધસીમા એટલે કે એને એલ કહેવાય, તો એ આપણને બત્રીસ મળે. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે મહત્તમ આવૃત્તિ જે છે બહુલકીય વર્ગની આ જે આવૃત્તિ છે એ મહત્તમ આવૃત્તિ કહેવાય, બહુલકીય વર્ગની આવૃત્તિ કહેવાશે. તો એ બહુલકીય વર્ગની આવૃત્તિને એફ વન કહેવાય અને એની વેલ્યુ છે ત્રેપન છે. હવે વિદ્યાર્થી મિત્રો, બહુલકીય વર્ગની આગળનો વર્ગ એની આવૃત્તિ એને આપણે એફ ઝીરો કહીશું અને એ આપણને આપી છે એ. એ જ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો, બહુલકીય વર્ગની પાછળના વર્ગની આવૃત્તિને આપણે એફ ટુ કહીશું. એટલે જે બહુલકીય વર્ગ છે એની પાછળનો વર્ગ છે એની જે આવૃત્તિ એને આપણે એફ ટુ એટલે આપણને બી મળશે. એટલે આપણે અહીંયા લખીશું બી. હવે વિદ્યાર્થી મિત્રો, એચ એચ એટલે વર્ગ લંબાઈ. તો આપણે જોઈશું કે ચૌદમાંથી આપણે પાંચ બાદ કરીએ, વર્ગમાં પહેલાં ઉધસીમામાંથી અધસીમા બાદ કરીએ, એટલે કે ચૌદમાંથી આપણે પાંચ બાદ કરીએ તો આપણને વર્ગ લંબાઈ મળશે નવ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જો આ બધી જ આવૃત્તિઓનો સરવાળો કરીશું, આ બધી જ આવૃત્તિઓનો, તો એ બધી આવૃત્તિઓનો આપણને સરવાળો આપણને મળશે. જો કરીએ તો અગિયાર ને પાંચ કેટલા થશે? સોળ થશે. સોળ દુ બત્રીસ, બત્રીસ ને દસ બેતાલીસ, બેતાલીસ ને ત્રણ પિસ્તાલીસ, પિસ્તાલીસ ને પાંચ એટલે પંચાણું થશે. તો આપણને આ બધી આવૃત્તિનો સરવાળો કેટલો મળ્યો કે આ બધી આવૃત્તિનો સરવાળાને આપણે કહેવાય સિગ્મા એફઆઈ બરાબર નાઇન્ટી ફાઇવ નાઇન્ટી ફાઇવ પ્લસ આપણને એ પ્લસ બી મળે, કારણ કે આ એ પ્લસ બી અજ્ઞાત આવૃત્તિ છે, એ પણ આપણે એમાં પ્લસ તરીકે લેવી પડે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈશું તો આપણને સ્ટાર્ટિંગમાં જ આપણને કીધું છે કે એકસો પાસઠ અવલોકનો. તો આજે એકસો પાસઠ અવલોકનો આપણને આપ્યા છે એ આપણી કુલ આવૃત્તિ છે, એટલે એને સિગ્મા એફઆઈ કહેવાય. ધેરફોર સિગ્મા એફઆઈ આપણને આપ્યો છે એકસો ને પાસઠ બરાબર ninety five plus A plus B. Therefore આપણે one sixty five minus ninety five બરાબર એ પ્લસ બી મળે આપણને. તો હવે પાંચમાંથી પાંચ જશે જીરો, સોળમાંથી નવ જાય તો આપણને સાત મળશે. ધેરફોર એ પ્લસ બી બરાબર આપણને સિત્તેર મળ્યા. ધેરફોર આપણે લખી શકીએ કે એ પ્લસ બી બરાબર સિત્તેર. તો આપણને આ એક સમીકરણ મળ્યું, જે આપણને વેલ્યુ શોધવા માટે પાછળથી કામ લાગશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણો થર્ડ પોઈન્ટ આવશે કે આપણું બહુલકનું સૂત્ર. તો બહુલકનું સૂત્ર આપણે લખીશું Z is equal to L plus F one minus F zero upon two F one minus F zero minus F two multiplied by H. હવે વિદ્યાર્થી મિત્રો, આ સૂત્રની અંદર આપણે જે આ બધી વેલ્યુ છે એ મૂકી દઈશું. તો ઝેડ બરાબર, ઝેડ આપણને આપ્યો છે, ઝેડ કેટલો આપ્યો છે? ચોત્રીસ પોઈન્ટ પાંચ છે, એટલે ઝેડની જગ્યાએ આપણે ચોત્રીસ પોઈન્ટ પાંચ મૂક્યા. હવે વિદ્યાર્થી મિત્રો, આપણને એલ, તો એલ આપણો કેટલો છે? બત્રીસ છે, એટલે એલની જગ્યાએ આપણે બત્રીસ મૂકીશું. પ્લસ એફ વન આપણો ત્રેપન છે, એટલે ત્રેપન, એફ જીરો આપણી પાસે છે એ છે, એટલે ત્રેપન માઇનસ એ થશે. પછી ટુ એફ વન એટલે ટુ ઇન્ટુ એફ વન એટલે ત્રેપન minus F zero, F zero એટલે એ માઇનસ એફ ટુ એટલે બી અને મલ્ટીપ્લાઇડ બાય એચ એટલે નાઇન. આ એચ એટલે નાઇન છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે આપણે વેલ્યુ મૂકીએ એનું હવે આપણે સાદુરૂપ આપીશું. તો લેફ્ટ હેન્ડ સાઈડ પર ચોત્રીસ પોઈન્ટ પાંચ છે. હવે રાઇટ હેન્ડ સાઈડમાંથી આ બત્રીસને લેફ્ટ હેન્ડ સાઈડ પર લઈ જઈશું તો એ માઇનસ થઈ જશે, બરાબર. અહીંયા આપણને એવું મળશે કે આ નવના છેદમાં એક છે, અંશ અંશનો ગુણાકાર કરીશું, છેદ છેદનો ગુણાકાર કરીશું, એટલે આપણને અંશમાં આવું મળશે nineteen into fifty three minus A upon ત્રેપન ગુણ્યા બે, તો બે તરી છ અને બે પંચા દસ, એટલે એકસો છ મળશે. પછી આ બંનેમાંથી આપણે માઇનસ કોમન કાઢી લઈશું તો અહીંયા એ પ્લસ બી મળશે. હવે વિદ્યાર્થી મિત્રો, લેફ્ટ હેન્ડ સાઈડ પણ આપણને ચોત્રીસ પોઈન્ટ પાંચમાંથી આપણે બત્રીસ બાદ કરીએ તો આપણને મળશે ટુ પોઈન્ટ ફાઇવ અને અહીંયા આગળ nine into fifty three minus A upon એકસો છ અને માઇનસ, હવે એ પ્લસ બીની વેલ્યુ સિત્તેર આપણને અહીં આગળ મળેલી છે, તો આ વેલ્યુ એ પ્લસ બીની એની જગ્યાએ આપણે અહીંયા સિત્તેર મૂકી દઈશું. ધેરફોર અહીંયા ટુ પોઈન્ટ ફાઇવ બરાબર nine into fifty three minus A upon એકસો છમાંથી સિત્તેર, સિત્તેર ને ત્રીસ સો, એટલે છત્રીસ આપણને મળશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ક્રોસ મલ્ટિપ્લિકેશન કરીશું તો two point five into thirty six બરાબર nine into fifty three minus A મળે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ટુ પોઈન્ટ ફાઇવનો પોઈન્ટ આપણે કાઢીએ તો નીચે દસ લખવા પડે, અહીંયા છત્રીસના છેદમાં એક થશે, બરાબર નવ તરી સત્યાવીસો સાત, નવ વધી પડી બે, નવ પંચા પિસ્તાળીસની બે સુડતાલીસ, એટલે ચારસો સિત્યોતેર થશે, માઇનસ નાઇન એ થશે.
હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા છેદ ઉડાડીએ તો પાંચું પાંચું પચીસ અને પાંચ દુ દસ, બે તો અઢાર દુ છત્રીસ અને અઢાર પંચા નેવું થશે. Therefore is equal to four seventy seven minus nine A. હવે વિદ્યાર્થી મિત્રો, આ ફોર સેવન્ટી સેવનને આપણે લેફ્ટ હેન્ડ સાઈડ લાવીશું, ninety minus four seventy seven બરાબર માઇનસ નાઇન એ મળે, બરાબર છે? ધેરફોર માઇનસ ફોર સેવન્ટી સેવનમાંથી આપણે માઇનસ નાઇન્ટી કરીશું તો આપણને three eighty seven minus three eighty seven મળશે. અને છેદમાં આપણે જો આ નવ જે છે અહીંયા ગુણાકારમાં છે તો અહીંયા ભાગાકારમાં લાવીશું તો અહીંયા આગળ માઇનસ નાઇન અહીંયા આગળ આવશે. ધેરફોર આપણને એ મળશે. હવે માઇનસ માઇનસ તો છેદ ઉડી જશે માઇનસ માઇનસનો, અને અહીંયા નવથી આપણે નવ ચોક છત્રીસ, બે વધ્યા, નવ તરી સત્યાવીસ. ધેરફોર આપણને એ બરાબર ફોર્ટી થ્રી મળ્યા. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે સમીકરણ પહેલાં મેળવ્યું છે કે A plus B is equal to seventy, તો આપણે એ સમીકરણ લખી દઈએ, એ વત્તા બી બરાબર સિત્તેર. એમાં આપણે એની વેલ્યુ જે મળી તેતાલીસ, એ અહીંયા આગળ મૂકી દઈએ તો તેતાલીસ plus B is equal to સિત્તેર. Therefore B is equal to સિત્તેર માઇનસ તેતાલીસ, એન્ડ ધેરફોર સિત્તેરમાંથી આપણે તેતાલીસ બાદ કરીશું તો પછી દસમાંથી ત્રણ જાય તો સાત અને છમાંથી બે જાય તો છમાંથી ચાર જાય તો બે રહેશે, એટલે આપણને બીની વેલ્યુ મળશે સત્યાવીસ. તો વિદ્યાર્થી મિત્રો, આપણને જે અહીંયા જ્ઞાત આવૃત્તિ એ અને બી શોધવાની કીધી હતી, એ એની વેલ્યુ આપણને મળી તેતાલીસ અને બીની વેલ્યુ મળી આપણને સત્યાવીસ.